સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં થઈ અન્નકૂટ ઉત્સવની ઉજવણી, ત્યારે અન્નકૂટના પ્રસાદની કરવામાં આવી લૂંટ. આ વર્ષે અન્નકૂટની લૂંટ થાય છે ત્યારે એકસો એકાવન મણનો અન્નકૂટ ભગવાન સમક્ષ ધરાવવામાં આવ્યો અને આસપાસના એંસી ગામના લોકોને પ્રસાદ લૂંટવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. વર્ષોથી એંસી ગામના લોકો અન્નકૂટનો પ્રસાદ લૂંટે છે, જે બાદ સગા સંબંધીઓને મોકલવામાં આવે છે. વર્ષોથી પોલીસની હાજરીમાં આ લૂંટ ચલાવવામાં આવે છે. ત્યારે નજીકના એંસી ગામના લોકોને ખાસ લૂંટ માટે અહીંયા આમંત્રણ આપવામાં આવે છે. આજના ખાસ દિવસે આ અન્નકૂટની લૂંટ થતી હોય છે. વર્ષોથી પોલીસની હાજરીમાં આ રીતે અન્નકૂટની લૂંટ ચલાવવામાં આવે છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં અન્નકૂટ ઉત્સવની ઉજવણી થઈ અને અન્નકૂટના પ્રસાદની કરવામાં આવી લૂંટ. તો દર વર્ષે આ પ્રકારે અન્નકૂટની લૂંટ થતી હોય છે અને સૌથી મહત્વની વાત એ છે કે આ લીગલી લૂંટ છે. તો આસપાસના એંસી ગામના લોકોને પ્રસાદ લૂંટવા માટે આમંત્રણ આપવામાં આવતું હોય છે. જો અને આ જે દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, આ નજીકના જે એંસી ગામના જે લોકોને બોલાવવામાં આવ્યા તે લોકો આ જે લૂંટ કરી રહ્યા છે, અન્નકૂટની લૂંટ કરી રહ્યા છે અને તેના આ લાઈવ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ત્યારે આ જે તમામ લોકો છે તેઓ અન્નકૂટની લૂંટ કરવા માટે ખાસ આવતા હોય છે અને તેમને આમંત્રિત કરવામાં આવતા હોય છે. તો ડાકોરની નજીકના જે એંસી ગામના લોકો છે તેમને ખાસ આજના દિવસે અન્નકૂટની લૂંટ કરવા માટે બોલાવવામાં આવતા હોય છે. એકસો એકાવન મણનો આ અન્નકૂટ બનાવવામાં આવ્યો હતો અને તેની લૂંટ કરવામાં આવી. ત્યારે આપ જોઈ રહ્યા છો કે આ તમામ જે લોકો છે તે કેવી રીતે અન્નકૂટની લૂંટ કરી રહ્યા છે અને કેટલી જે ભીડ જામી છે. અન્નકૂટ લૂંટવા માટે લોકોની ભીડ જામી છે અને સૌથી મહત્વની વાત એ છે કે આ એક ખાસ પ્રસંગ હોય છે. અન્નકૂટ ઉત્સવની ખાસ કરીને ઉજવણી કરવામાં આવતી હોય છે. અન્નકૂટના પ્રસાદની આવી રીતે લૂંટ કરવામાં આવતી હોય છે. ત્યારે નજીકના જે એંસી ગામના લોકો છે તેમને ખાસ આમંત્રણ આપવામાં આવતું હોય છે અને આમંત્રિત કરાયેલા જે આ લોકો છે તેઓ લૂંટ કરતા હોય છે. તો પોલીસની હાજરીમાં આ લૂંટ થતી હોય છે અને આ તમામ લોકો
રણછોડરાયના મંદિરે દર વર્ષે અન્નકૂટ બાદ તેમની લૂંટ થતી હોય છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે ભગવાન રણછોડરાયને એકસો એકાવન મણનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. આસપાસના ગ્રામજનો પાસે મંદિર પ્રશાસન દ્વારા અન્નકૂટ બનાવવા માટે સામગ્રી માંગવામાં આવી છે અને યથાશક્તિ તે લોકોએ દાન કર્યું હતું. ઉપરાંત બાકીની જે મીઠાઈઓ છે તેના માટે મંદિર વ્યવસ્થા કરી હતી. એકસો એકાવન મણનો અન્નકૂટ ભગવાન રણછોડરાયને ધરાવવામાં આવ્યો અને ત્યારબાદ જે ગામના લોકોએ આ અન્નકૂટ માટે દાન કર્યું હતું તે ગામના લોકોને અન્નકૂટને લૂંટવા માટેનો પણ પ્રશાસનના દ્વારા એક પત્ર પાઠવવામાં આવ્યો છે અને આસપાસના લગભગ એંસી કરતા વધારે ગામડાના જે સ્થાનિકો છે કે જેઓ અહીંયા અન્નકૂટ લૂંટવા માટે આવ્યા છે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે જે લોકો અન્નકૂટ લૂંટવા માટે આવ્યા હતા અને તેમની જે જોડી છે તે ભરાઈ ગઈ છે, તે જોડી ભરીને તેઓ અહીંથી બહાર જાય છે. જે લોકોની જોડી ભરાઈ ગઈ છે તે જોડી ભરીને બહાર જાય છે અને તે લોકો જે પ્રસાદ છે તે તેમના સગા સંબંધીને ગ્રામજનો આપે છે. વિક્રમ સંવંત બારસો બારથી આ પ્રથા ચાલી આવે છે અને આ પ્રથા આજે પણ જીવંત જોવા મળે છે કે જ્યાં ડાકોરના ઠાકોરની સૌ પ્રથમ અન્નકૂટ જે ધરવામાં આવે છે તે અન્નકૂટની કપૂરી આરતી કરવામાં આવી. કપૂરના પાન અને કપૂરની પાનની વચ્ચે એક કપૂરની ગોટલી રાખવામાં આવી હતી, ત્યાં આરતી કરવામાં આવી. આરતી કર્યા બાદ મંદિરના દરવાજા ખુલ્યા હતા અને મંદિરના દરવાજા ખુલતા જ જે ક્ષત્રિયો હતા તથા અન્ય સમાજના જે લોકો હતા કે જેઓએ અન્નકૂટ માટે દાન કર્યું હતું તેઓ અહીંયા પહોંચ્યા હતા અને અન્નકૂટમાં લૂંટ ચલાવી હતી. સૌથી મહત્વનું છે કે આ લૂંટ પોલીસની હાજરીમાં થઈ હતી. દર વર્ષોથી ચાલી આવતી પરંપરા આજે પણ જોવા મળી. મંદિર પ્રશાસનના લોકો, પૂજારીઓ અને પોલીસની હાજરીમાં અન્નકૂટનો લૂંટોત્સવ, અન્નકૂટ લૂંટોત્સવ ડાકોરના ઠાકોરના મંદિર ખાતે યોજાયો. કેમેરા પર્સન એસ શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ડાકોર.
તો સૌથી મહત્વની વાત અહીંયા એ છે કે પોલીસની હાજરીમાં આ લૂંટ થાય છે અને દર વર્ષે આ રીતે આ જે લૂંટનું ખૂબ મહત્વ રહેલું હોય છે, કારણ કે એંસીથી વધુ ગામના જે લોકો છે, ડાકોર જે મંદિર આવેલું છે અને ત્યાંના નજીકના જે એંસીથી વધુ ગામના લોકો છે તેઓ જે આ અન્નકૂટ માટે તેઓ પહેલા દાન કરતા હોય છે અને ત્યારબાદ જ્યારે અન્નકૂટ ધરાવવામાં આવે ત્યારે અહીંથી જે યુવાનો આવતા હોય છે, આ ગામડાના યુવાનો આવતા હોય છે, તેઓ ખાસ લૂંટ કરવા માટે આવતા હોય છે અને તેમની ઝોળી ભરાય એટલે તેઓ ત્યાંથી નીકળી જતા હોય છે. તો આ જે લાઈવ દ્રશ્યો છે જે આપ જોઈ રહ્યા છો, એક્સક્લુઝિવ દ્રશ્યો જે Zee ચોવીસ કલાક પર આપ જોઈ રહ્યા છો, લોકો એંસી ગામના લોકો જે અહીંયા આવે છે અને લૂંટ કરીને પોતાની ઝોળી ભરાય એટલે ત્યાંથી નીકળી જતા હોય છે. અસંખ્ય લોકો અહીંયા લૂંટમાં ભાગ લેવા માટે આવતા હોય છે. ત્યારે જે આપ જોઈ રહ્યા છો આ જે દ્રશ્ય સર્જાયા છે અને સૌથી મહત્વની વાત એ છે કે આ જે લૂંટ છે તે ઘણા વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે, પોલીસની હાજરીમાં આ લૂંટ થતી હોય છે. તો અન્નકૂટ ઉત્સવની જે આ ઉજવણી ડાકોરમાં થઈ રહી છે તેના જે આપ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. અને સૌથી મહત્વની વાત એ છે કે અત્યાર સુધી આપણે ઘણી બધી જે લૂંટ જોઈ હશે કે જ્યારે પોલીસ પછી આવતી હોય છે, પરંતુ આ પોલીસની હાજરીમાં થતી લૂંટ છે અને આ જે પરંપરા છે તે ઘણા વર્ષોથી ચાલતી આવતી આ પરંપરા છે. અને સૌથી મહત્વની વાત એ છે કે અન્નકૂટ એટલે કે ભગવાન શ્રી કૃષ્ણને રણછોડરાયજીને જે અન્નકૂટ ધરાવવામાં આવે છે ત્યારબાદ તે અન્નકૂટની આવી રીતે લૂંટ થતી હોય છે. એટલે કે જેના ભાગમાં જેટલો પણ અન્નકૂટ આવે તે પોતાની ઝોળીમાં ભરીને લઈ જતો હોય છે અને અસંખ્ય લોકો જે અહીંયા આવતા હોય છે મંદિરમાં અને અન્નકૂટ ધરાયા બાદ આ તમામ જે લોકો છે તેમને પ્રવેશ આપવામાં આવતો હોય છે અને ત્યારબાદ આ જે લોકો છે જે રીતે આવી રહ્યા છે અને જે પડાપડી થઈ રહી છે તે આપ જોઈ રહ્યા છો. કારણ કે આજે પડાપડી છે, કારણ કે પોતાના ભાગે અન્નકૂટ આવે, પોતાની ઝોળી ભરાય તેના માટે આ જે તમામ લોકો અહીંયા આવતા હોય છે અને ખાસ તેમને આમંત્રિત કરવામાં આવતા હોય છે. ત્યારે આ આમંત્રણ બાદ આવેલા જે તમામ લોકો છે અને તેઓ પોતાની ઝોળી ભરીને અન્નકૂટ અહીંથી લઈ જાય છે.